જય જગદીશ્વર મહાદેવ. આજે જગદીશ્વર મહાદેવ કાપરડી મુકામે દરેક ભાવિક ભક્તજનોને મહાપ્રસાદ નિમિત્તે બાળકો તથા માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ તથા કાપરડી ગામના તમામ વડીલો, નાના મોટા સર્વે પ્રસાદનું મહાપ્રસાદનું આયોજન કરેલ હતું અને આજે રાત્રે ડાયરાનું આયોજન છે, તો નામા નામી તથા અનામી કલાકારો સર્વે પધારવાના હોવાથી દરેક ભાવિક ભક્તજનોને કાપરડી જગદીશ્વર મહાદેવના સાનિધ્યમાં ડાયરાનું આયોજન કરેલ હોવાથી સંતવાણીનો લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. જય જગદીશ્વર મહાદેવ.
હા,
નમો નમઃ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર જગદીશ્વર મહાદેવાય નમો નારાયણ.
જોરથી બોલો.
મારું નામ પૂનમગીરી છે. પૂનમગીરી મગનગીરી, પૂનમગીરી મગનગીરી કાપડીમાં હું પાંચ વર્ષથી અહીં પધરામણી મેં કરી છે. જગદીશ્વર મહાદેવે પાંચ વર્ષથી હું અહીં છું. તે નિમિત્તે મારે શિવરાત્રિ નિમિત્તે મહિલા મંડળ, મારું ગામ બહુ સારી રીતે મને આપે છે બધો ભાવ પ્રેમ અને બધી રીતે ઊભા રહે છે. અને તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
આજે શું કર્યું બાળકોને?
બાળકોને બટુક ભોજન કરાવ્યું છે. ભાઈ બધા મહાપ્રસાદ લેવડાવ્યો છે. સત્સંગ ભજન છે, રાતે સંતવાણી છે, બહેનોનો સત્સંગ છે ત્રણ વાગે.
નમો નારાયણ.
નમો નારાયણ. હર હર મહાદેવ. હર ગુરુદાર ગિરનારી મહારાજની જય, ઉમાપતિ મહાદેવની જય, સદગુરુ દેવની જય.
હરિઓમ હરિઓમ હરિઓમ, જય મહાદેવ ભોળાનાથ. આજે ગામ કાપરડી સમક્ષ એવા જગદીશ્વર મહાદેવના આંગણે શ્રી આપના માતાજી જે શિવ મહાપુરાણ એવા ગ્રંથ વાંચી અને ભગવાન શિવજીના શરણે આવેલા ગામ કાપડીના અંદર મહાશિવરાત્રિ આયોજન કરવામાં આવે છે. એટલે બટુક ભોજન, બાળકોને બહેનો ભોજન, પ્રસાદી થાળ, જે કાંઈ ભોળાનાથની યથાશક્તિ પ્રમાણે માતાજી આપણને ગામને આશીર્વાદ દર્શન આપી અને આ બધું આયોજન કરે છે. તે નિમિત્તે મહાશિવરાત્રિના આંગણે આજે રાત્રિના છ સાત આઠ કલાકે મહાશિવરાત્રિ ભજન, ધૂન, સત્સંગ કરવામાં આવેલ છે. એવા ગામ કાપરડી સમક્ષ રજૂઆત કરશે માતાજીના આંગણે. જય શ્રી ભોળાનાથ.
જય જગદીશ.